નું સ્વાગત અભિવાદન કરવા માટે વિનંતી કરું. Jamnagar જિલ્લા પંચાયત જિલ્લા ખેતીવાડી અધિકારી ગોયલ સાહેબને માનનીય ધારાસભ્યશ્રીને આવકારશે.
મહિલા વર્ગને રોજગારી મળી રહે અને એને ઉત્પન્ન કરેલી, ઉત્પાદિત કરેલી વસ્તુઓને વેચાણ માટેનું યોગ્ય પ્લેટફોર્મ મળી રહે એટલા માટે આવા કાર્યક્રમો થતા હોય છે. અને આ કાર્યક્રમના માધ્યમથી, કારણ કે આ અહીં પ્રદર્શન જે દરેક સ્ટોલો ગોઠવાણા, મારી તમને બધાને વિનંતી કે આ સ્ટોલોની મુલાકાત લેજો. બહેનોએ જાત મહેનતથી અદ્ભુત કારીગરીવાળી વસ્તુઓ બનાવી છે. જરૂર પડે તો એને ખરીદજો અને કાયમ માટે એને ખરીદવાનો આગ્રહ રાખજો. આપણા દેશની મહિલાઓ.
જી,
મેં જિલ્લા પોલીસ વડા Jamnagar ને એક અરજી આપી અને ફરિયાદ નોંધાવી છે કે મારી વિરુદ્ધ અમુક લોકો ષડયંત્ર કરી એઆઈ ટેકનોલોજીના માધ્યમથી સોશિયલ મીડિયા દ્વારા વિકૃત તસવીરો બનાવી ખોટા લખાણો દ્વારા મારી કારકિર્દીને નુકસાન થાય અને મને બદનામી મળે એવા હેતુસર પોસ્ટો મૂકવામાં આવે છે, જેની સામે મેં રજૂઆત કરી છે. મારી સાથે જ જામનગરના લોકલાડીલા સાંસદ બેન શ્રી પૂનમબેન અને રાજ્યસભાના સાંસદ અને ઉદ્યોગપતિ પરિભાઈ પરિમલભાઈ નથવાણીને પણ આવી જ રીતે વિકૃત સોશિયલ મીડિયાના પોસ્ટરોથી બદનામ કરવા માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે. મેં જિલ્લા પોલીસ વડાની પાસે માગણી કરી છે કે આ ષડયંત્ર કરનારના મૂળ સુધી પહોંચે અને અમારા કોઈ રાજકીય વિરોધીઓ દ્વારા આ પ્રવૃત્તિ થતી હોય તેને અટકાવી અને એને નિયમ અનુસાર યોગ્ય નસીહત થાય એવા પગલાં લેવા મેં અનુરોધ કર્યો છે.
ખાસ કરીને જમનભાઈ ફળદુ છે, જે અગ્રણી બિલ્ડર, એમના દ્વારા પણ આ પ્રકારની ફરિયાદ કરવામાં આવી છે.
હા, મેં જાણ્યું છે કે જામનગરના જાણીતા બિલ્ડર જમનભાઈ ફળદુ સામે પણ આ જ પ્રકારની પોસ્ટો અપલોડ થાય છે સોશિયલ મીડિયામાં અને એણે પણ આ પોલીસ ખાતાને અરજી કરી છે.